નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે પીએમ આવાસ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, બરાબર? તો ચાલો મિત્રો જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે pmaavashyojana મેળવવા માટે જે વાર્ષિક આવક છે તે 3 લાખથી નીચેની હોવી જોઈએ, બરાબર છે? 3 લાખથી ઉપરની નહીં, એ એની સૌથી પહેલી આવશ્યકતા છે, બરાબર છે? ત્યારબાદ જો તેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારું જે ઘર છે તે ઘર વેરાની પાવતીની જરૂર પડે, બરાબર છે? જે વેરો ભરતા હોય તે. પરંતુ મિત્રો, જો તમે હયાત છો અને તમારા નામનું તમારે પીએમ આવાસ યોજનાનો લાભ લેવો છે, પરંતુ તમારું જે ઘર છે એ તમારા પિતાજીના નામે છે અથવા તમારી માતાજીના નામે છે અને તે લોકો અવસાન પામેલા છે, તેવા સંજોગો દરમિયાન મિત્રો ઘરવેરાની પાવતી માંગવામાં આવશે તો તમને પીએમ આવાસ યોજનાનો લાભ નહીં મળે, બરાબર છે? તો તેના માટે તમારે શું કરવાનું? તો તેના માટે તમારે જે પણ તમારા પિતાજી અથવા તમારી માતાજીના નામે જે ઘર છે તેની વારસાઈ કરાવીને તમારા નામે કરાવવાનું રહેશે મિત્રો, બરાબર છે? એટલે જો તમારા નામની જ જે ઘરવેરાની પાવતી છે એ તમારા નામની જ આવવી જોઈએ, બરાબર છે? ત્યારે જ તમારો આ જે પીએમ આવાસ યોજનાનું જે ફોર્મ ભરાય છે તેની અંદર તમને લાભ મળી શકે છે. ઘણા બધા મિત્રોનો એવો મેસેજ છે કે ઘર અમારે માના નામે છે અથવા અમારા પિતાના નામે છે અને આવાસ યોજનાનું ફોર્મ અમારા નામે ભરવું છે, પરંતુ માતાજી અથવા પિતાજી હયાત નથી, તો શું અમારું ફોર્મ ભરી શકે? ના મિત્રો, નહીં ભરી શકાય, બરાબર છે? જે વ્યક્તિના નામે ઘર છે તે વ્યક્તિ જો હયાત હોય તો વાંધો ના આવે. તમારા પિતાજી હયાત છે અને તમે ફોર્મ ભરી દીધું છે, બરાબર છે, આવાસનું, તો મિત્રો એ આવાસનું ફોર્મ તમે એપ્લિકેશન આપી દીધું છે અને ત્યારબાદ તમારા પિતાજી જો અવસાન પામે છે તેવા સંજોગો દરમિયાન ડાયરેક્ટ એ જે ફોર્મનું એપ્લિકેશન છે એ દીકરાના નામે થઈ જાય છે ટ્રાન્સફર, અને ત્યારબાદ એ દીકરાના નામે અથવા તો પછી જો તમારા માતાજી જીવિત હોય તો તેમના નામે ડાયરેક્ટ આવીને ટ્રાન્સફર થઈને આવી જાય છે. પરંતુ વ્યક્તિ ગુજરી ગયેલ છે અને એમના નામે ઘર છે, બરાબર છે, અને વેરા પાવતી જે ગુજરી ગયેલ વ્યક્તિ છે તેમના નામે જ બોલે છે. એની અંદર એવું જરૂર નથી કે તમારા પિતાજી કે માતાજી, ઘર જેના નામે હોય એ વ્યક્તિ હયાત હોય તેમણે જ પીએમ આવાસ યોજનાનો લાભ મળે છે, બરાબર છે? જે વ્યક્તિ અવસાન પામેલ છે અને એમના નામે ઘર છે અને એમના નામે જ વેરો હજી સુધી તમે ભરો છો, તેવા સંજોગો દરમિયાન મિત્રો તમારે પીએમ આવાસ યોજનાનો લાભ મેળવવા માટે ઘરને તમારા નામે કરવું પડશે અથવા બીજી કોઈ પણ જે હયાત વ્યક્તિ છે ઘરના સભ્યની અંદર, જો 4 ભાઈ હોય તો સૌથી મોટા ભાઈ હોય તો તેમના નામે, એ રીતનું જે પણ પ્રોસેસ આવતી હોય છે એ રીતે તમારે ઘરની વારસાઈ કરવાની હોય છે, બરાબર છે મિત્રો? અને ઘર જે તે વ્યક્તિના નામે થાય ત્યારબાદ તમારા નામનો વેરો ભરાશે અને એ જ વેરા પાવતીને ડોક્યુમેન્ટ તરીકે પીએમ આવાસ યોજનાની અંદર તમે આપી શકો છો. બીજું એ છે કે તમારા બેંકની પાસબુક હોય છે તે આપવાની હોય છે કે જેથી કરીને તમારો જે પણ આવાસ યોજનાનો જે પણ પહેલો હપ્તો, બીજો હપ્તો પડે છે પૈસા, એ ડાયરેક્ટ તમારા ખાતાની અંદર આવે મિત્રો, બરાબર છે? ત્યારબાદ રેશન કાર્ડની જરૂર હોય છે, ત્યારબાદ તમારું જે ચૂંટણી કાર્ડ હોય છે એની જરૂર હોય છે, આધાર કાર્ડની જરૂર હોય છે. અને મિત્રો, આ બધા જે ડોક્યુમેન્ટ છે એ તમારું જે પણ આવાસનું ફોર્મ છે એ તમારા ગ્રામ સેવક પાસેથી અથવા તો શહેરની હોય તો તમે ત્યાં આગળ તમારું જે તે ઓફિસ હોય છે ત્યાં આગળથી તમે લાવીને એ ફોર્મને તમે ભરાવી શકો છો. આ ફોર્મ તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો મિત્રો. અને જો ગ્રામીણ વિસ્તાર હોય તો તમારા સરપંચ સાહેબ શ્રી હોય છે અથવા તો તમારા ગ્રામ સેવક હોય છે તેમની પાસે પણ આ ફોર્મ તમે ડોક્યુમેન્ટ આપીને ભરાવી શકો છો, બરાબર છે મિત્રો? એટલે કહેવાનો મુદ્દો એ કે જે ઘરવેરાની પાવતી જ્યારે આપવાની આવે છે ને ડોક્યુમેન્ટ તરીકે, ત્યારે ઘણી બધી તકલીફ ઊભી થતી હોય છે. એટલે જો આવું કોઈ પણ સંજોગોની હોય કે તમારા મા બાપ ના હોય અને એમના કોઈ પણ બેમાંથી એકના નામે હોય, તેવા સંજોગો દરમિયાન તમે આ જે પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભરવાનું હોય છે એ ફોર્મ ભરતા પહેલાં તમે વારસાઈ કરીને ઘર નામે કરી દેજો અને ત્યારબાદ જ તમે એપ્લાય આપજો, બરાબર છે આવાસ યોજના વિશે. તો મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો video સારો લાગ્યો હોય તો તેને શેર કરજો મિત્રો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.